રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ sejalsgujratikitchendiaryમાં. આજે આપણે બનાવવાના છે ચણાના લોટના પુડલા. તો રેસિપીને સ્ટાર્ટ કરીએ એ પહેલાં મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે રેસિપીને સ્ટાર્ટ કરીએ. ચણાના લોટના પુડલા બનાવવા માટે અડધો વાટકો ચણાનો લોટ મેં લીધો છે. હવે આપણે આમાં પાણી એડ કરતા જઈ એક બેટર તૈયાર કરીશું. આ રીતે ચમચીની મદદથી હલાવતા જઈ આપણે એક બેટર તૈયાર કરવાનું છે. હવે આમાં સમારેલી ડુંગળી, લીલા મરચાં, ટમેટું, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર, થોડી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, થોડા કોથમીરના પાન ઉમેરીને આ બધું જ મિક્સ કરી લેશું. તમે આ મસાલાને સ્કીપ પણ કરી શકો છો. જરૂર પડે તો થોડું પાણી ઉમેરવાનું. આ રીતે બેટરને હલાવતા જઈ બધું જ મિક્સ કરી લેવાનું. આ રીતે ચમચીમાંથી પડે તેવું બેટર તૈયાર કરવાનું. હવે તવી ઉપર તેલ લગાવી કોઈ પણ એક કપનું માપ સેટ કરી બેટરને તવી ઉપર ફેલાવી લેશું. તમને જેવો પૂડો ભાવે, પાતળો જાડો, તમે તમારા હિસાબે કરી શકો છો. આ રીતે કપની મદદથી તવી ઉપર પૂડાને ફેલાવી લેવાનો છે. હવે આ પૂડાને આપણે બંને બાજુથી શેકી લઈશું. જરૂર પડે તો તેલ નાખતા જવાનું. આ પૂડાને પલટાવી બીજી બાજુ શેકશું.
આ રીતે તાવીતાની મદદથી બંને બાજુ ફેરવતા જઈ પૂડાને શેકી લેવાનો છે. આવી જ સ્વાદિષ્ટ ગુજરાતી વાનગીઓ બનાવવા માટે મારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. અનેક પ્રકારની વાનગીઓ તમને મારી આ ચેનલ પર જોવા મળશે. મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તમે જોઈ શકો છો કે આપણો પૂડો બંને બાજુથી શેકાઈ ગયો છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ ચણાના લોટના પુડલા. આપણે આ પુડલાને ટોમેટો કેચઅપ અને લીલા મરચાં સાથે સર્વ કરીશું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવજો, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.